જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું મૌની અમાસ ક્યારે છે, સ્નાન, પૂજા અને મંત્રનું મહત્ત્વ અને વિધિ અને મૌની અમાવસની વાર્તા. મૌની અમાવસનું મહત્ત્વ ધર્મની સાથે જ્યોતિષ સાથે જોડાયેલું છે. મૌની અમાવસને પવિત્રતા, તપસ્યા અને આત્મશુદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે સ્નાન કર્યા પછી દાન કરવાનું શુભ માનવામાં આવે છે. માઘ મહિનાની કૃષ્ણ પક્ષની અમાવસ્યાને માઘી અમાવસ્યા અથવા મૌની અમાવસ્યા કહેવામાં આવે છે. જ્યોતિષમાં મૌની અમાવસ્યાનું ઘણું મહત્ત્વ છે. મહાકુંભનું બીજું અમૃત સ્નાન 29 જાન્યુઆરીએ મૌની અમાવસ્યાના દિવસે પડી રહ્યું છે. આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે ભક્તો મૌન પાળશે અને સંગમમાં સ્નાન કરશે. મહાકુંભ સિવાય અન્ય ભક્તો અન્ય નદીઓમાં સ્નાન કરીને પુણ્ય કમાશે. મૌની અમાવસ્યાનો અર્થ મૌન અમાવસ્યા થાય છે. આ વર્ષે મૌની અમાવસ્યા 29 જાન્યુઆરીએ આવી રહી છે. આ દિવસે ભક્તો ગંગા, નર્મદા, અન્ય પવિત્ર નદીઓમાં સ્નાન કરશે તેમજ ભગવાન વિષ્ણુની પૂજા વિધિ મુજબ કરવામાં આવશે. મૌની અમાવસ્યા પર પવિત્ર નદીઓમાં સ્નાન કર્યા બાદ દાન કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસે મૌન વ્રત રાખવાથી પરંપરા છે. જોકે ઘરના લોકો માટે દિવસભર મૌન રહેવું થોડું મુશ્કેલ છે. આવી સ્થિતિમાં ગૃહસ્થ પૂજા કર્યા પછી મૌન ઉપવાસ તોડી શકે છે. પંચાંગ અનુસાર મૌની અમાવસ્યાની તિથિ 28 જાન્યુઆરીએ સાંજે 7:35 કલાકે શરૂ થશે. તે જ સમયે આ તારીખ બીજા દિવસે એટલે કે 29 જાન્યુઆરીએ સાંજે 6:05 વાગે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં મૌની અમાવસ્યા 29 જાન્યુઆરીએ ઉજવવામાં આવશે. મૌની અમાવસ્યા પર શિવવાસ યોગનો દુર્લભ સંયોગ બની રહ્યો છે. શિવવાસનો સંયોગ મૌની અમાવસ્યા એટલે કે 29 જાન્યુઆરીએ સાંજે 6:05 વાગ્યા સુધી છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે ભગવાન શિવ માતા ગૌરી સાથે કૈલાસ પર વિરાજમાન થશે. શાસ્ત્રો અનુસાર મૌની અમાવસ્યાના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી પુણ્યનું ફળ અનેક ગણું વધી જાય છે. આ દિવસનું ધાર્મિક મહત્વ વધુ છે. મૌની અમાવસ્યાના દિવસે ઉપવાસ કરનાર વ્યક્તિએ દાન કરવું જોઈએ. આ દિવસે જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવવું જોઈએ. આમ કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ દિવસે વ્યક્તિએ પોતાની જરૂરિયાત મુજબ તેલ, ધાબળો, દૂધ, ખાંડ, અનાજ અને પૈસાનું દાન કરવું જોઈએ. આ સિવાય મૌની અમાવસ્યાના દિવસે પશુ પક્ષીઓને ભોજન કરાવવું જોઈએ. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને જીવનની તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે.
જ્યારે માઘ મહિનામાં ચંદ્ર અને સૂર્ય મકર રાશિમાં આવે છે ત્યારે મૌની અમાવસ્યા ઉજવવામાં આવે છે. મૌની અમાવસ્યાના દિવસે ચંદ્ર અને સૂર્ય બંનેની સંયુક્ત શક્તિના પ્રભાવને કારણે આ દિવસનું મહત્વ વધી જાય છે. મકર રાશિનો દસમો ચિહ્ન છે અને કુંડળીના દસમા ઘરમાં સૂર્ય બળવાન છે. જ્યોતિષ શાસ્ત્રમાં સૂર્યને પિતા અને ધર્મનો કારક માનવામાં આવે છે. તેથી જ્યારે સૂર્ય અને ચંદ્ર મકર રાશિમાં મળે ત્યારે મૌની અમાવસ્યાનો તહેવાર ઉજવવામાં આવે છે. આ તહેવારમાં પણ તમે કેવી રીતે મૌન પાળી શકો છો અને મૌન રહેવાના શું ફાયદા છે, ચાલો જાણીએ. મૌની અમાવસ્યાની સવારે વહેલા ઉઠીને સ્નાન કર્યા પછી ભગવાનની પૂજા કરવાનો સંકલ્પ લેવો અને દિવસભર મૌન રહેવું. ભગવાનની પૂજા કરો, ધ્યાન કરો, મંત્રોનો જાપ કરો. પૂજા અને મંત્રોના જાપ મૌનથી કરવા જોઈએ. મંત્રનો જાપ કરતી વખતે મનમાં જ જાપ કરો, મોંથી બોલશો નહીં. જાપ માટે શાંત અને પવિત્ર સ્થળ પસંદ કરવું જોઈએ. જાપ કરતી વખતે શ્વાસ અને બહાર નીકળવાની ગતિ સામાન્ય રાખો. તમારા મનપસંદ દેવતાનું ધ્યાન કરતી વખતે તમારી આંખો બંધ કરીને જપ કરવા જોઈએ. સવારે પૂજા અને મંત્રોના જાપ પછી દિવસભર મૌન રહેવું જોઈએ. દિવસ દરમિયાન અન્ય કામ કરતી વખતે જો તમારે કોઈની સાથે વાતચીત કરવાની હોય તો ઇશારાથી અથવા લેખિત અથવા મોઢે કંઈ બોલશો નહીં, નહીં તો મૌન ઉપવાસ તૂટી જશે. ધ્યાનમાં રાખો, ફક્ત બોલવામાં મૌન ન રાખો. આ દિવસે તમારા મનમાં પણ મૌન રાખો. તમારા મનમાં કોઈ પણ પ્રકારના નકારાત્મક વિચારો ન આવવા દો અને મનને શાંત રાખો. મૌન ઉપવાસના સમયમાં વ્યક્તિ ભજન સાંભળી શકે છે, શાસ્ત્રોનું પઠન કરી શકે છે, સંતોના ઉપદેશો સાંભળી શકે છે અને મંદિરમાં જઈને પૂજા પણ કરી શકે છે. મૌન રહેવાથી શું ફાયદા થાય છે? તો કે મૌન રહેવાથી મન શાંત થાય છે, નકારાત્મક વિચારો અને તણાવ દૂર થાય છે. જ્યારે આપણે મૌન રહીએ ને ત્યારે આપણે આપણા વિચારો સમજી શકીએ છીએ અને આપણા કામ અને ભવિષ્યને લગતી યોજનાઓ બનાવી શકીએ છીએ. મૌન રહેવાથી એકાગ્રતા વધે છે અને મન અહીં તહીં ભટકતું નથી. મૌન રહેવાથી પરિવારના સભ્યો અને બહારના લોકો સાથે વિવાદની શક્યતાઓ દૂર થાય છે અને પરસ્પર પ્રેમ જળવાઈ રહે છે. બોલવામાં આપણી ઘણી બધી શક્તિઓ લાગે છે. જ્યારે આપણે મૌન રહીએ ત્યારે ઊર્જા બચે છે, પછી શરીરને કામ કરવા માટે વધુ ઊર્જા મળે છે. મૌન રહેવાથી વ્યક્તિને આત્મનિરીક્ષણ કરવાનો સમય મળે છે, જે આપણે આપણા વિચારો અને ઈચ્છાઓ યોગ્ય રીતે સમજવા માટે સક્ષમ બનાવે છે. મૌની અમાવસ્યા પર આપણે કયા કયા શુભ કાર્ય કરી શકીએ છીએ, તો ચાલો જાણીએ. મૌની અમાવસ્યા પર ગંગા, યમુના, નર્મદા, શિપ્રા જેવી કોઈપણ પવિત્ર નદીમાં સ્નાન કરવાની પરંપરા છે. હાલમાં પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે. અહીં મૌની અમાવસ્યા પર સંગમમાં અમૃત સમાન થશે. જો નદીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો ઘરમાં ગંગા જળ ઉમેરીને સ્નાન કરો.
મૌની અમાવસ્યાના મધ્યાહન સમયે પિતૃઓ માટે શ્રાદ્ધ અને તર્પણ કરવું જોઈએ. મૌન રહો અને ધ્યાન યોગનો અભ્યાસ કરો. આ દિવસે તુલસીની પૂજા કરવી જોઈએ. જરૂરિયાતમંદ લોકોને દાન કરો. આ દિવસે ભગવાન ગણેશ, વિષ્ણુજી, શિવજી, સૂર્ય ભગવાન, દેવી દુર્ગા, શ્રી કૃષ્ણ, શ્રી રામ અને હનુમાનની વિધિવત પૂજા કરો. મૌની અમાવસના દિવસે વ્રત રાખવામાં આવે છે અને તેને સફળ બનાવવા માટે કથા વાંચવામાં આવે છે. તો ચાલો સાંભળીએ કથા. ઘણા સમય પહેલાંની વાત છે. કાંચીપુર નામના નગરમાં દેવસ્વામી નામનો બ્રાહ્મણ રહેતો હતો. તેમણે 7 પુત્ર અને એક પુત્રી હતી. તે પુત્રીનું નામ ગુણવંતી અને પત્નીનું નામ ધનવંતી હતું. તેણે તેના તમામ પુત્રોના લગ્ન થઈ ગયા હતા. તે પછી મોટા પુત્રને તેની પુત્રી માટે યોગ્ય વર શોધવા શહેરની બહાર મોકલવામાં આવ્યો. તેણે પોતાની દીકરીની કુંડળી જ્યોતિષને બતાવી. તેણે કહ્યું કે છોકરીના લગ્ન થતાં જ તે વિધવા થઈ જશે. આ સાંભળીને દેવસ્વામી દુઃખી થયા. ત્યારે તે જ્યોતિષે તેને એક ઉપાય જણાવ્યો. કહ્યું કે સિંહલદ્વીપમાં સોમા નામની એક ધોબી રહે છે. જો તે ઘરે આવીને પૂજા કરશે તો કુંડળીમાં રહેલો આ દોષ દૂર થઈ જશે. આ સાંભળીને દેવસ્વામીએ તેમના સૌથી નાના પુત્રને તેમની પુત્રી સાથે સિંહલદ્વીપ મોકલ્યા. બંને સમુદ્ર કિનારે પહોંચ્યા અને તેને પાર કરવાનો રસ્તો શોધવા લાગ્યા. જ્યારે કોઈ ઉકેલ ન મળ્યો ત્યારે તેઓ ભૂખ્યા અને તરસ્યા એક વડના ઝાડ નીચે આરામ કરવા લાગ્યા. એક ઝાડ પર ગીધનો એક પરિવાર રહેતો હતો. જ્યારે ગીધના બાળકોએ આ બેને દિવસભર ભૂખ્યા અને તરસ્યા જોયા તો તેઓ પણ દુઃખી થવા લાગ્યા. જ્યારે ગીધ બાળકોને તેમની માતા દ્વારા ખોરાક આપવામાં આવ્યો ત્યારે બાળકોએ તે ખોરાક ન ખાધો અને ભાઈ બહેનો વિશે કહેવાનું શરૂ કર્યું. તેમની વાત સાંભળીને ગીધની માતાને દયા આવી. તેણે ઝાડ નીચે બેઠેલા ભાઈ બહેનને ભોજન આપ્યું અને કહ્યું કે તે તેમની સમસ્યાનું સમાધાન કરશે. આ સાંભળીને બંનેએ ભોજન લીધું. બીજા દિવસે સવારે ગીધની માતા બંનેને સોમાના ઘરે લઈ ગયા. તેઓ તેને ઘરે લઈ આવ્યા. સોમાએ પૂજા કરી. પછી ગુણવંતીના લગ્ન થયા, પરંતુ લગ્ન થતાં જ તેના પતિનું અવસાન થયું. પછી સોમાએ ગુણવંતીને પોતાના પુણ્યનું દાન કર્યું, જેના પછી તેના પતિ ફરીથી સજીવન થયા. આ પછી સોમા સિંહલદ્વીપ આવ્યા, પરંતુ સગુણોના અભાવને કારણે તેનો પુત્ર, પતિ અને જમાઈ મૃત્યુ પામ્યા. આના પર સોમાએ નદી કિનારે પીપળાના ઝાડ નીચે ભગવાન વિષ્ણુની પૂજા કરી. પૂજા દરમિયાન તેમણે પીપળાના ઝાડની 108 વાર પરિક્રમા કરી. આ પૂજા દ્વારા તેમને પુણ્ય પ્રાપ્ત થયું અને તેના પ્રભાવથી તેનો પુત્ર, પતિ અને જમાઈ જીવિત થયા. તેમનું ઘર પૈસા અને અનાજથી ભરેલું હતું. એવું માનવામાં આવે છે કે ત્યારથી મૌની અમાવસના દિવસે પીપળાના વૃક્ષ અને ભગવાન વિષ્ણુની પૂજા થવા લાગી છે.
મૌની અમાવસના દિવસે સવાર સાંજ સ્નાન કરતા પહેલા સંકલ્પ કરવો. સૌપ્રથમ માથા પર પાણી લગાવીને પ્રણામ કરો અને પછી સ્નાન શરૂ કરો. સ્નાન કર્યા પછી સૂર્યને કાળા તલ મિશ્રિત કરીને અર્ઘ્ય ચડાવો. આ પછી સ્વચ્છ વસ્ત્રો પહેરો અને પછી મંત્રનો જાપ કરો. મંત્ર જાપ કર્યા પછી વસ્તુઓનું દાન કરો અને જો તમે ઈચ્છો તો આ દિવસે પાણી અને ફળોનું સેવન કરીને વ્રત પણ રાખી શકો છો. તો મિત્રો, તમને આ મૌની અમાવસ્યાની વાર્તા પસંદ આવી હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.